સુરતમાં અને ભક્તિભાવ સાથે ગણેશ ચતુર્થી એ શ્રીજીની સ્થાપના કરાઈ રહી છે ત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ પોલીસ દ્વારા શ્રીજીની સ્થાપના કરાઈ સુરતમાં ધામધૂમ અને ભક્તિભાવ સાથે ભગવાન ગણેશજીની સ્થાપના કરાઈ છે ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણેશ ઉત્સવને લઈ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે પોલીસ કર્મચારી કહ્યું હતું કે શહેરમાં શાંતિપૂર્ણ ઉજવણી થાય તે માટે શહેર પોલીસ છે સુરતમાં આશરે એક લાખ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થનાર હોવાનું પણ સુરત પોલીસ કમિશનરે કહ્યું હતું સુરત શહેરમાં ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના શહેરમાં થઈ રહી છે નાની મોટી મૂર્તિઓ મળીને લગભગ એક લાખ જેટલા મૂર્તિઓના જોઈએ સ્થાપના આજે તારા અલગ અલગ જો શુભ મુહૂર્તો આ પૂરા દિવસમાં છે એમાં કરવામાં આવી રહ્યા છે એના જ ભાગરૂપે દર વર્ષના જેમ પોલીસ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે બી ભગવાન શ્રીજીના સ્થાપના કરવામાં આવી અને સાથોસાથ એવી પણ વિનંતી કરવામાં આવી ભગવાનથી કે અમારે સુરત શહેરમાં નગરજનો ખૂબ સારી રીતે તહેવારો મનાવે એકબીજા સાથે હળીમળીને રહે સુખ શાંતિ રહે અને તમામ નગરજનો અમારા જોઈએ સ્વસ્થ અને નિરોગી રહે અને પૂરા સમગ્ર જો દસ દિવસમાં જ્યારે આ પૂરા તહેવાર થાય છે તો પહેલાં બીજા દિવસથી લઈને ત્રીજા પાંચમા સતવા નવા દસમા દિવસે અલગ અલગ દિવસો લોકો જો વિસર્જન કરતા હોય છે તો વિસર્જનની બી તમામ તૈયારીઓ મહાનગરપાલિકા અને પોલીસ તરફ કરવામાં આવી છે જોઈએ અને તમામ અમે મંડળોના રિક્વેસ્ટ કરીએ છીએ કે આ પોલીસ સાથે સારા સંકલન રાખજો કોઈ પંડાળોમાં જો એ બહુ જ વધારે જોઈએ ગીરદી થાય તો એના થોડાસા નિયંત્રિત પણ જોઈએ પોલીસ સાથે મળીને કરજો જોઈએ અને લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ જો નાના બાળકો સાથે જો દીકરીઓ સાથે દર્શન કરવા જાય છે તો થોડા એના ધ્યાન રાખશે જોઈએ અને ભીડમાં એને કોઈ તકલીફ નહીં પડે અને છૂટી પણ નહીં જાય એના ધ્યાન રાખવે અને પોલીસ તંત્ર જો સદૈવ જો આપના સેવા માટે છે એલર્ટ છે સજગ છે જોઈએ અને આપના સહયોગથી આ તહેવાર બી ખૂબ સારી રીતે અમે લોકો પૂર્ણ કરીશું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે